ગેલ ટીમ દ્વારા પીપીટી રજૂ કરી સમગ્ર પ્રક્રિયા દર્શાવવામાં આવી હતી મોકડ્રીલ ત્રણ લેવલની હોય છે જેમાં ત્રીજા લેવલની મોકડ્રીલ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રેસ્ક્યુ ટીમની જરૂર રહેતી હોય છે દાહોદ નગરપાલિકા ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જિલ્લા પોલીસ આરોગ્ય ટીમ ફાયર વિભાગ સહિતના અન્ય સંબંધિત અધિકારીશ્રીઓના સંકલન વડે તેમજ આયોજનબદ્ધ ઓબસાઇટ મોકડ્રીલ યોજવામાં આવશે ગેલ ઇન્ડિયાની દાહોદ પસાર થતી દૂધમલથી બળબારાની ગેસ લાઈનને ધ્યાને રાખી મોકડ્રીલ યોજાશે આ મોકડ્રીલ બેઠક દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સંબંધિત અધિકારીશ્રીઓ તેમજ ઝાબુઆથી આવેલ ગેલની ટીમ ઉપસ્થિત રહી હતી રિપોર્ટર કિસન મોહનિયા દાહોદ